નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ 18 ઓગસ્ટ 2024. આજના અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં ભારે તેથી ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મઘા નક્ષત્રમાં મોટું સિસ્ટમ પણ હવે સક્રિય થવા માંડી છે. એનો પ્રભાવ ગુજરાત ઉપર કેવો જોવા મળશે તેના વિશે પણ વિગતવાર માહિતી જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોને શેર કરી દેજો. તો જોયો મિત્રો વિગતવાર માહિતી. અત્યારની અપડેટ પ્રમાણે અત્યારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છૂટોછાટો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે વાદળછાયું વાતાવરણ તો કોઈ કોઈ વિસ્તારોમાં વરાપી વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો વિશે પણ આપણે સૌ પ્રથમ વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અત્યારે કેટલાક વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છૂટો છાટો વાદળછાયા વાતાવરણ સાથે ઝાપટારૂપી વરસાદ જોવા મળી રહ્યો છે. ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, પોરબંદર આ બધા વિસ્તારોમાં ઝાપટા રૂપી ક્યાંક ક્યાંક છૂટો છાટો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે નિશાનવાળા વિસ્તારો વિશે વાત કરીએ સૌરાષ્ટ્રના કેટલાક અન્ય નિશાનવાળા વિસ્તારોમાં તો ખાસ કરીને કોડીનાર, કેસરિયા, ઉના, દીવ, વણાકબારા, ગીર ગઢડા, ટીમરી આ બધા વિસ્તારોમાં પણ છૂટો છાટો ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને સુરતની આજુબાજુના કેટલાક વિસ્તારો વિશે આપણે જાણીએ તો તેમાં પણ સચિન, બારડોલી, ડુમસ, સુરત આ બધા વિસ્તારોમાં છૂટો છાટો વરસાદ જોવા મળી રહ્યો છે. આ બીલીમોરાની આજુબાજુના વિસ્તારો, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, વાસંદા, આહવા, સાપુતારા, વાની આ બધા વિસ્તારોમાં પણ અત્યારે છૂટો છાટો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો અન્ય દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે તો એમાં પણ ખાસ કરીને વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ, બોડેલી, વેરા, ડેડિયાપાડા, ઉમરપાડા, સિનોર આ બધા વિસ્તારોમાં છૂટો છાટો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે આપણે મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, દાહોદ, ગોધરા, લુણાવાડા, ખેડા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે છૂટો છાટો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો આપણે હવે કચ્છ જિલ્લાની તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને નલિયા, ભાડલી, ગાંધીધામ, માંડવી, રાપર આ બધા વિસ્તારોમાં પણ અત્યારે છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. લખપત, ખાવડા આ બધા વિસ્તારોમાં. વાત કરીએ મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, થરાદ, રાધનપુર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આમ અત્યારે કેટલાક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. મઘા નક્ષત્ર બેસી ગયું છે અને મઘા નક્ષત્રમાં સારો એવો વરસાદ થાય તેવી હવામાન નિષ્ણાંતોની આગાહી છે. મઘા નક્ષત્રનું પાણી પણ ખૂબ ખેડૂતો માટે લાભદાયી, એટલે કે ખેતરોમાં જે મોલ ઊભા હોય એના માટે લાભદાયી ગણાવી શકાય. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.